તમે જે યુવરાજ 215 મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાનું છે. કયા ઓજાર છે, કેટલી કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે અને તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે યુવરાજ 215 મિની ટ્રેક્ટર, દીપકભાઈને વેચવાનું છે અને સાથે ઓજાર પણ મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ 215 મિની ટ્રેક્ટર 2013ના મોડેલનું છે. કન્ડિશન તમે જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે, કંપની કલરમાં અને કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર સારા છે, તમે જોઈ શકો છો, એકદમ સારા કન્ડિશનમાં ટાયર 50% ઉપર. 2013ના મોડલનું આ યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. તેમાં બે સાતી જોઈ રહ્યા છો, આ બંને સાતી આપવાના છે, નવિયા અને તમે જે બેલાનો લોઢિયો જોઈ રહ્યા છો, બેલો અને આ નવિયા બંને આપવાના છે. વધારે માહિતી માટે દીપકભાઈનો કોન્ટેક કરો. કિંમત 1,70,000 અંદાજિત ટ્રેક્ટર ઓજારની. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને સુપેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય દીપકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈ નામ 9428 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.